નમસ્કાર, Gujarat MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. કાંકરેજ તાલુકાના શિયા ગામમાં સેવા સહકારી મંડળીના ચેરમેન અને સભ્યનું કારસ્તાન ખુલતા ખળભળાટ. શિયા ગામમાં આવેલા સેવા સહકારી મંડળીના ચેરમેન અને વ્યવસ્થાપક કમિટી સભ્ય દ્વારા વર્ષ બે હજાર વીસમાં ખોટા ખેડૂત ખાતેદારના પુરાવો રજૂ કરી એક ખેડૂત દીઠ રૂપિયા ત્રણ લાખ એમ કુલ પાંચ ખેડૂતના ખાતેદારમાં પંદર લાખ રૂપિયા ઊણ બનાસ બેંકમાંથી રૂપિયા ઉપાડીને ઘર ભેગા કરાતા પોલીસ ફરિયાદ દાખલ થઈ. પ્રાપ્ત વિગત અનુસાર જાણવા મળેલ કે શિયા ગામના સેવા સહકારી મંડળીના ચેરમેન દેસાઈ ખુમાભાઈ કરસનભાઈ, રહેઠાણ તાત્યાણા, મંત્રી સખ્તાભાઈ મેવાભાઈ રબારી, સિયા સભ્ય કમલેશભાઈ રૂપાભાઈ સુથાર વર્ષ બે હજાર વીસમાં ફરજ દરમિયાન સેવા સહકારી મંડળીના સાથે સંકળાયેલા ખેડૂત ભરતભાઈ મણાભાઈ પરમાર, સુડાભાઈ ખોડાભાઈ પરમાર, સોમાભાઈ ગોવિંદભાઈ પરમાર, નાગજીભાઈ મણાભાઈ પરમાર અને અમરજીત શંકરજી ઠાકોર આ ખેડૂતોની ખોટી સહીઓ કરી અને ખોટું બાહેધરી ખત, કબૂલાત પત્રક, વચન ચિઠ્ઠી, ખેતી વિષય કર્જ શરતો પત્રક બનાવીને આ દસ્તાવેજ ઊણ બનાસ બેંકમાં દાખલ કરીને એક ખેડૂત દીઠ રૂપિયા ત્રણ લાખ એમ કુલ પાંચ ખેડૂતોના પંદર લાખ રૂપિયા ઉપાડી ઘર ભેગા કર્યા હતા અને બનાસ બેંક દ્વારા ખેડૂતોને ઉઘરાણી કરતા તેઓ જાણ થયેલ કે તેઓએ પાલનપુર બનાસ બેંકમાં તપાસ દરમિયાન કાયદેસરના પગલાં લેવામાં આવે અને તટસ્થ તપાસની માંગણી કરવામાં આવી લેખિત અરજી કરવામાં આવી હતી. તેમજ બનાસ બેંક શિહોરી શાખાના ઇન્ચાર્જ સિનિયર ઓફિસર દ્વારા તપાસ દરમિયાન કૌભાંડ બહાર આવતા શિહોરી શાખાના ઇન્ચાર્જ સિનિયર ઓફિસર દ્વારા થરા પોલીસ સ્ટેશનમાં આ ત્રણેય વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી. કાંકરેજ તાલુકાના વિસ્તારોમાં તટસ્થ તપાસ કરવામાં આવે તો સેવા સહકારી મંડળીઓમાં ખૂબ મોટા પ્રમાણમાં કૌભાંડ નીકળે એવું લાગી રહ્યું છે. કાંકરેજ રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા.
Karanji Upji Thakor, in charge senior inspector, Banas bank Shihori અને કાંકરેજ તાલુકાની તમામ મંડળીઓનું મોનિટરિંગને કરવાનું થાય છે. આ અમારા સેજાની અંદર આવતી શિયા સેવા સહકારી મંડળીમાં કેટલીક અનિયમિતતાઓની તપાસ કરતાં અને અમને એની જાણ થતાં અમે શિયા ગામે રૂબરૂમાં ખેડૂતોનો સંપર્ક કર્યો, જેમાંથી પાંચ ખેડૂતોનો સંપર્ક કરતાં પાંચે ખેડૂત એમને નિવેદન આપેલ કે આ ધિરાણ અમે લીધેલું નથી અને અમારા નામે કોઈ ખોટું ધિરાણ ઉપાડ્યું છે, તો આ બાબતે તપાસ કરવાની થાય છે. તો હેડ ઓફિસથી, અમારી મુખ્ય કચેરીથી અમારા અધિકારીશ્રીઓ આવી અને એની તપાસ કરતાં પાંચ ખેડૂતોએ અમને નિવેદન આપેલા અને નિવેદનના આધારે અમે થરા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવી છે, જેની અંદર ત્રણ નામજોગ આરોપી છે, અ, જેની અમે આરોપ છે તે અને બાકીના જે તપાસમાં ખુલે તે આ બાબતની અમે અ, ફરિયાદ લખાવેલી છે અને આગળ હવે અ, પોલીસ એની તપાસમાં જે પણ કાર્યવાહી કરે તે અ, જે નામ ખુલે તે હાલ પોલીસ સ્ટેશનની અંદર અ, એ પોલીસના અ, અધિકાર વિસ્તારનો છે. અને.